મિત્રો, મનુષ્યની સૌથી મોટી ઈચ્છા એ હોય છે કે તેની પાસે વધારે પૈસા અને સંપત્તિ હોવી જોઈએ, જેથી તે પોતાની તમામ ઈચ્છાઓ અને જરૂરિયાતોને સરળતાથી પૂર્ણ કરી શકે. જો કે દરેકની નસીબ એક જ રીતે નથી હોતું. કેટલાક લોકો પોતાના નસીબના કારણે અમીર બની જાય છે, તો કેટલાક એવા લોકો હોય છે જેમણે એક સમયના ભોજન માટે ખૂબ મહેનત કરવી પડે છે. પરંતુ શું તમે જાણો છો કે જ્યોતિષ શાસ્ત્ર મુજબ વર્ષ બે હજાર પચીસમાં કેટલાક વિશેષ રાશિધારી લોકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહેવાની છે, જેમની કૃપાથી આ જાતકોને ધન અને સંપત્તિ મળી રહેશે અને આ છ રાશિઓ કરોડપતિ બનવા તરફ આગળ વધશે. તો ચાલો મિત્રો, જાણીએ આ ખાસ રાશિઓ વિશે અને શું લાભ મળવાનું છે. સૌપ્રથમ તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં તમારી જે કોઈ પણ આરોગ્ય સંબંધિત સમસ્યાઓ હતી તે સમાપ્ત થઈ જશે. જો તમે થોડા સમયથી તમારી સ્વાસ્થ્યને લઈને ચિંતિત હતા, તો હવે તમને કોઈ પણ પ્રકારની ચિંતાનો સામનો કરવા ફરજ પડતો નથી. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનના દરેક ક્ષેત્રમાં અદ્ભુત સફળતા મળશે, તે સુખ, ધન, વેપાર કે નોકરીના કોઈ પણ ક્ષેત્રમાં હોય. વર્ષ બે હજાર ચોવીસમાં જો તમે કોઈ સમસ્યા કે સંકટનો સામનો કર્યો હતો, તો હવે તે બધું સમાપ્ત થશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમામ અવરોધો દૂર થઈ જશે અને તમે દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશો. તમારી તમામ મનોકામનાઓ બે હજાર પચીસમાં પૂર્ણ થશે અને જે પણ મુશ્કેલીઓ પહેલા આવી હતી, હવે તેમનું સમાધાન થશે. તમને અદ્ભુત સંપત્તિ, વેપાર, કરિયર અને ઘરેલું જીવનમાં વિશાળ સફળતા મળશે. તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે અને જે સમસ્યાઓ છેલ્લા કેટલાક મહિનાઓથી તમને પરેશાન કરી રહી હતી, તે હવે સમાપ્ત થઈ જશે. તમારા જીવનમાં હવે કોઈ પણ સમસ્યા ન આવશે, કેમ કે બે હજાર પચીસમાં માતા લક્ષ્મી આ છ રાશિઓના જાતકો પર વિશેષ રૂપે પ્રસન્ન થઈ રહી છે. આના કારણે તમારા વેપાર, નોકરી અને અન્ય ક્ષેત્રોમાં જે પણ સમસ્યાઓ હતી, હવે તેનો સમાધાન થશે અને તમને ધન પ્રાપ્ત થશે. સાથે જ નોકરીમાં ઉચ્ચ પદ મેળવવાના યોગ બનશે, એટલે કે પ્રમોશન મળવાની સંભાવના બની શકે છે. સાથે જ તમારે બમણો ધન અને નફો સાથે વેપારમાં અદ્ભુત સફળતા મળશે. આ વર્ષે ગ્રહોની સ્થિતિ એવી રીતે બનતી જણાઈ રહી છે કે આ રાશિઓના જાતકોને વર્ષ બે હજાર પચીસમાં જબરદસ્ત આર્થિક લાભ થશે. ગ્રહોના રાજા સૂર્યદેવના રાશિ પરિવર્તન સાથે સાથે શુક્ર, મંગળ અને બુધનો પણ રાશિ પરિવર્તન થશે, જે આ જાતકો માટે શુભ પરિણામ લાવશે.
અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થે સિદ્ધિ યોગના બનવાથી આ છ રાશિઓના જાતકોને વિશેષ લાભ થશે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ વિશેષ રાશિઓના જાતકો માટે આ વર્ષ ખૂબ જ લાભદાયક થવામાં છે. હવે આને કરોડપતિ બનવામાં કોઈ રોકી શકશે નહીં. તો ચાલો જાણીએ તે છ રાશિઓ કઈ કઈ છે જે આ વર્ષ ધનથી ભરપૂર રહેશે અને કેટલી સંપત્તિ પ્રાપ્ત કરશે. મિત્રો, સૌપ્રથમ એ રાશિ છે જેનું વર્ષ બે હજાર પચીસમાં ભાગ્ય ખુલવા જઈ રહ્યું છે, તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે બે હજાર પચીસમાં માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા ઉપર રહી છે. આના કારણે આ વર્ષ તમારા માટે ખૂબ જ ખાસ સાબિત થવાનો છે. વર્ષની શરૂઆતમાં તમારા ઘરમાં કોઈ શુભ કાર્ય થઈ શકે છે અને જો તમને નવા સાથીની શોધ હતી તો તે ઈચ્છા પણ પૂર્ણ થશે. આ દરમિયાન તમને શાનદાર નફો મળશે અને જે પૈસા અટકેલા હતા તે પણ તમને પરત મળી શકે છે. તમારા દરેક કાર્યક્ષેત્રમાં સફળતા તરફ આગળ વધવાના સંકેત મળી રહ્યા છે. જેને પણ ક્ષેત્રમાં તમે નિર્ણય લેશો તે નિર્ણય સાચો સાબિત થશે. આ સમયે ઘરમાં તમારું માનસન્માન વધશે અને મોટી જવાબદારીઓ પણ તમારા ખભા પર આવી શકે છે. આગળની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે બે હજાર પચીસ વર્ષ ખૂબ જ મહત્વપૂર્ણ અને ખાસ રહેશે. હા મિત્રો, જો માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિ કોઈ પર સૌથી વધુ રહેશે તો તે કન્યા રાશિના જાતક હોય છે. હા, તમે સાચું સાંભળ્યું છે. આ વર્ષે બે હજાર પચીસમાં માતા લક્ષ્મીની કૃપાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે અને જે મુશ્કેલીઓ તમે અગાઉનો સામનો કરી રહ્યા હતા તેમાંથી મુક્તિ મળશે. આ ઉપરાંત વિદેશ યાત્રાનો અવસર પણ મળી શકે છે અથવા તમે કોઈ દૂરના સ્થળે જવાની યોજના બનાવી શકો છો, જે તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થશે. જો તમે નોકરીમાં ઉચ્ચ પદ મેળવવાની આશા રાખી રહ્યા હતા તો બે હજાર પચીસમાં અંગે ખુશખબરી મળી શકે છે. તમને બોસ અને ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સપોર્ટ મળશે. જો તમે રાજકીય ક્ષેત્રમાં જોડાયેલા છો તો તમને ત્યાં પણ લાભ મળી શકે છે. દરેક કાર્યક્ષેત્રમાં તમારું લીધેલું નિર્ણય બહુ પ્રશંસનીય સાબિત થશે. જેના પણ કાર્યમાં તમે હાથ મૂકશો ત્યાં તમને સફળતા મળશે. તમને એવું લાગશે કે તે કાર્ય માત્ર તમારા માટે જ બનાવાયું છે.
આ સાથે તમારું વૈવિધિક જીવન પણ ખુશહાલ રહેશે અને સંતાનની સફળતાથી તમારું મન પ્રસન્ન રહેશે. સંતાનની પ્રગતિથી તમારું માનસન્માન વધશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને સ્થાન વધશે. મિત્રો, આગળની રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસમાં માતા લક્ષ્મીનું વિશેષ કૃપાદ્રષ્ટિ બની રહી છે. આના કારણે આ વર્ષ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. વર્ષની શરૂઆતમાં તમારા ઘરમાં શુભ કાર્ય થઈ શકે છે. ઉપરાંત, જો તમને નવા ભાગીદારીની શોધ હતી તો તે ઈચ્છા પૂરી થતી દેખાઈ શકે છે. તમે આ વર્ષે ખૂબ જ વ્યસ્ત રહેશે અને ઘરમાં જે કામ લાંબા સમયથી અટકી ગયા હતા તે પૂરા કરવાનો પ્રયાસ કરશો. કોર્ટ કચેરીના મામલામાં પણ તમને બમણી સફળતા મળવાની સંભાવના છે. આ રીતે વર્ષ બે હજાર પચીસ મકર રાશિના જાતકો માટે વિશેષ રીતે લાભદાયક અને શુભ સાબિત થવા જઈ રહ્યું છે. આગળની રાશિ જે ભાગ્યશાળી સાબિત થવામાં આવી રહી છે તે છે મીથુન રાશિ. મીથુન રાશિના જાતકોને બે હજાર પચીસમાં કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. એ સમય શુભ સંયોગો અને દુર્લભ યોગોના કારણે તમને આ લાભ મળતા કોઈ રોકી શકશે નહીં. આ વર્ષે તમને માતા લક્ષ્મી તરફથી સોનરી અવસરો મળી શકે છે. તમારા કરિયરને અને વેપારને સુધારવા માટે નવા માર્ગો ખુલી શકે છે. લોટરી અને સટ્ટાની વિધિમાં પણ તમારે સારો નફો થઈ શકે છે અને જે ધન અટકી ગયું હતું તે પણ પ્રાપ્ત થશે. આ વર્ષે તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા જોવા મળશે. જે પણ તમે નિર્ણય લેશો તે સાચા સાબિત થશે. આ સમય દરમિયાન તમારા ઘરમાં માન અને સન્માન વધશે અને મોટા જવાબદારી પણ તમારા પર આવી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ઘણી સારી રહેશે. જો તમે કોઈ વિશિષ્ટ પરિણામની રાહ જોઈ રહ્યા હતા તો તે તમારા પક્ષમાં આવશે. ઉપરાંત, જો તમે કોઈ મહત્વપૂર્ણ સ્પર્ધા અથવા ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહ્યા હતા તો સફળતા પ્રાપ્ત થવાની સંભાવના છે. સ્વાસ્થ્ય માટે પણ આ વર્ષ તમારી માટે સકારાત્મક રહેશે. હવે વાત કરીએ આગળની રાશિની જે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે પણ વર્ષ બે હજાર પચીસ ખૂબ ખાસ રહેશે. તમે જે પૈસા રોકાણ કર્યા હતા તેમાં દબલાવવાનો લાભ મળી શકે છે.
લોટરી અને સટ્ટામાં પણ શાનદાર નફો કરી શકો છો. ઉપરાંત જે પૈસા અટકી રહ્યા હતા તે પણ પ્રાપ્ત થશે. તમારી આવકમાં વધારો થશે અને જો તમે પાર્ટનરશિપમાં વેપાર કરી રહ્યા હતા તો તમને એમાંથી પણ લાભ મળશે. કાર્યક્ષેત્રમાં તમારું નિર્ણય ખૂબ જ પ્રશંસનીય સાબિત થશે. જે કામમાં પણ તમે હાથ મૂકશો તેમાં તમને સફળતા મળશે. પ્રેમજીવનમાં પણ મધુરતા જોવા મળશે. તમારી આર્થિક સ્થિતિ દરરોજ મજબૂત બનતી જશે અને ખર્ચોમાં પણ નિયંત્રણ મળશે. ઉપરાંત તમારા વ્યાવસાયિક જીવનમાં કેટલાક મહત્વપૂર્ણ લોકો તમારી સાથે જોડાઈ શકે છે અને તમે તમારા સંબંધોનો લાભ ઉઠાવી શકો છો. વેપારમાં પણ તમને સફળતા મળશે અને કરિયરમાં જો કોઈ અધૂરું કામ પડેલું હતું તો તે હવે પૂર્ણ થશે. જો તમે નવી નોકરીની શોધ કરી રહ્યા હતા તો તમારે તેમાં સફળતા મળી શકે છે. તમારી નોકરી હવે કોઈ મલ્ટીનેશનલ કંપનીમાં થઈ શકે છે અને પ્રમોશનના અવસરો પણ બની શકે છે. પરિવારથી પણ તમને સંપૂર્ણ સપોર્ટ મળશે અને મોટા ભાઈ બહેનોનો સહયોગ મળશે. જો તમે બેંકથી લોન અથવા બીજી કોઈ નાણાકીય મદદની આશા રાખી રહ્યા હતા તો તે હવે પૂર્ણ થઈ શકે છે. આથી તમારી આર્થિક સ્થિતિમાં મજબૂતી આવશે. કુલ મળીને મીન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ ખૂબ જ શુભ અને સમૃદ્ધ રહેવાનો છે, કારણ કે આ વર્ષમાં માતા લક્ષ્મીની વિશેષ કૃપા તેમના પર સૌથી વધુ રહેશે અને આ જાતકોને ધન અને સમૃદ્ધિથી ભરપૂર થવા માટે કોઈ પણ રોકી શકે છે. આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે બે હજાર પચીસમાં પણ માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહી છે. આના પરિણામે તમારા દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને લગ્નજીવન ખુશહાલ રહેશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. નોકરીમાં તમને પદોન્નતિ મળવાની શક્યતા છે અને વેપારમાં નફાના નવા અવસર ઊભા થશે. અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે, જેના દ્વારા તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારા વાણી અને વર્તનમાં સંયમ રાખવાથી તમારા બગડેલા કામ સુધરી જશે અને ઓફિસના કામ સમયસર પૂરા થશે. જેટલું તમે ગરીબોની મદદ કરી રહ્યા છો એટલું વધુ માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. વેપારમાં પણ તમને સફળતા મળશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા આવકના નવા સ્ત્રોત ખુલ્લા થશે. નવું વાહન ખરીદવાની પણ શક્યતા છે. હું તમને એ પણ જણાવવા ઈચ્છું છું કે માતા લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણપણે ફાયદાકારક છે. આ સમયનો પૂરો લાભ લો અને તેને તમારી ખાલી જવાની તક ન આપો. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓ, આ વર્ષે તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. બે હજાર પચીસમાં તમને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે. આ વર્ષે તમારી પાસે વધારાની આવક મળવાના અવસરો હોઈ શકે છે. જમીન અને સંપત્તિથી લાભ મળી શકે છે અને ધન કમાવાના નવા અવસરો બની શકે છે. તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણયો અને ફેસલા સાચા સાબિત થવાની સંભાવના છે. સમાજમાં તમારું માન અને સન્માન વધશે અને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા તમારા પગ ચૂમશે. હવે તમારી બંધ નસીબના તાળા પણ ખુલવાના છે. અમે કહી શકીએ છીએ કે બે હજાર પચીસમાં માતા લક્ષ્મીની કૃપાથી તમારી નોકરીમાં ઉચ્ચ પદ પ્રાપ્ત થવાના અવસરો બની શકે છે. તમારા બોસ અને અધિકારીઓ સાથે સારો સંબંધ બનાવાશે. સાથે સાથે તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણયોને વખાણ મળવાનો સંકેત છે. જેના પણ ક્ષેત્રમાં તમે હાથ નાખશો ત્યાં તમને સફળતા મળે છે. મેષ રાશિવાળા આ વખતે તેમના દાંપત્ય જીવનને ખુશહાલીથી જીવી રહ્યા હશે. પ્રેમ જીવનમાં પણ તમારા સંબંધોમાં નજીકીઓ વધશે અને આ દરમિયાન તમારા પાર્ટનર સાથે ફરવા જવાની કે કોઈ ગિફ્ટ આપવા માટે મન થઈ શકે છે. આ વર્ષે માતા લક્ષ્મીની કૃપાથી તમે તમારા દરેક કાર્યક્ષેત્રમાં નફો મેળવી શકો છો. હવે આ યાદીની આગળની રાશિ વિશે જાણતા પહેલા, જો તમે હજી સુધી અમારા ચેનલ સત્યલોક વચનને સબસ્ક્રાઇબ નથી કર્યો તો કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમયસર જોઈ શકે. હવે આ યાદીની આગળની ભાગ્યશાળી અને ખુશનસીબ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની કૃપાથી બે હજાર પચીસમાં દિવસ બમણી અને રાત્રિ ચારગણી સફળતા મળી શકે છે. વેપાર ક્ષેત્રમાં તમારા પ્રયાસો સફળ થશે અને નોકરીના ક્ષેત્રમાં કરવામાં આવેલા પ્રયાસો પણ ટૂંક સમયમાં સફળ થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી વેપારીઓને ભારે નફો મળવાની સંભાવના છે અને જીવનસાથી તરફથી તમને ખુશખબર મળવાની સંભાવના છે. તેની સાથે સાથે વૃષભ રાશિના જાતકો માટે સામાજિક ક્ષેત્રમાં પણ સફળતાના સંકેત વધતા જઈ રહ્યા છે. આ રાશિના વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રમાં પણ સફળતા મળવાની શક્યતા છે.
તમારા દ્વારા કરેલા પ્રયાસો તમારી મુશ્કેલીઓનો સમાધાન કરશે અને જે પણ કાર્ય તમે કરશો તેમાં તમને સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી વૃષભ રાશિ માટે આ સમય ખૂબ જ સારો રહેશે. જે લોકો વિદેશ જઈને નોકરી અથવા અભ્યાસ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું સ્વપ્ન હવે જલ્દી સાચું થવાનું છે. તે સાથે જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તે પણ સફળ થશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે બે હજાર પચીસમાં માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા ઉપર રહેશે, જેના કારણે તમારા માટે ઘણા શાનદાર અવસર આવે છે. આ દરમિયાન તમને વિદેશ યાત્રા કરવાનો અવસર પણ મળી શકે છે. જો તમે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો આ સ્વપ્ન હવે સાચું થઈ શકે છે. તેમજ જો તમે કોર્ટકચેરીના મામલામાં ફસાયેલા છો, તો તમને તેમાં પણ સફળતા મળશે અને તમે એમાંથી મુક્તિ મેળવી શકો છો. સાથે સાથે તમે આ સમયગાળામાં ધાર્મિક કાર્યોમાં રુચિ લઈ શકો છો અને આ દરમિયાન તમને અચાનક ધન પ્રાપ્તિના સારી યોગ બની રહ્યા છે. માતા લક્ષ્મીની કૃપાથી બે હજાર પચીસમાં તમને ચારે બાજુથી ધન લાભ મળશે. સાથે સાથે તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જે પણ યાત્રા તમે કરી શકો છો તે સફળ થશે અને તમારે લાભ મળશે. તમારા ઘરમાં ખુશીની વાતાવરણ રહેશે અને જો તમે ઘર ખરીદવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો અથવા યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના સફળ થવા માટે શુભ યોગ બની રહ્યા છે. એવું કહેવું ખોટું નહીં હશે કે માતા લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિ માટે બે હજાર પચીસ ખુશીઓથી ભરપૂર હશે. હા, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂરી થશે, જેના પરિણામે તમારા ઘરમાં અને પરિવારમાં અપાર ખુશીઓ રહેશે. ધન્યવાદ.